તમારથી થાય કરી લેજો, પણ તમે ગમે ઈ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે તોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા.
રડે છે તમને જોઈ, તમને જોઈને રડવા માંડી કે મારે ખજૂર ભાઈ જ મળવું છે.
હા, કેમ છે?
તો ક્યાંથી રડે છે?
રોવાનું ન હોય. અમારી એક દીકરી છે, અમારી ચાહક છે, જે હું ચાલુ ગાડીમાં જતો હતો ને રસ્તામાં જોઈ ગઈ.
ક્યારની રડે છે?
રોવાનું ચાલુ, રોવાનું કેમ ચાલુ કર્યું?
ગાડી જોઈને જ.
ફોટો પાડો તો. અમારી ખુશીબેન અમારી નાનકડી એવી ચાહક છે, પણ જે પ્રેમ આપ્યો, લવ you. આવ્યો આબા, ચાલો પાછો આવો. જય, ચાલો, જય માતાજી. અમદાવાદ થી આવ્યા સર. આ બધી માતાઓ બહેનો ખાસ અમદાવાદ થી આવી ભાઈ. ક્યાં અમદાવાદમાં ક્યાંથી ભાઈ? બાપુનગર થી આવ્યા. હા,
કોઈને ખવડાવીને ખવતો રૂડો રોટો રૂડો રોટલો.
એક જ કે ભાઈ કોને કહીએ અમે, ક્યાં જઈએ અમે, વરસાદ આવે શું કરીએ અમે? પેશની આપણે હોસ્પિટલની સારવાર પણ કરશું, એમનું આપણે ઘર પણ બનાવશું. 2 કલાકથી એમની સાથે બેઠો છું અને 2 કલાકમાં ક્યાં જઈ, કોને કહી, વરસાદ છે, આ 3 શબ્દો સાંભળીને મને પોતાને બહુ દુઃખ થયું છે. તાર ડોક્ટર પાસે જવાનું છે, હોસ્પિટલ જવાનું છે સારવાર માટે.
વાંધો નહીં સાહેબ.
પાકું પરિવાર
પાકું.
સારું કરજો તો બસ, ક્યાંય બહુ બીજું કાંઈ નહીં, પણ પાણી પડે ને કીધા બસ.
પાણી આવશે જ નહીં, ઘર બની જાય એટલે પછી પાણી નહીં આવે.
તો સારું.
અને પછી
સેવા કરે છે ભાઈઓ, એમાં જેને પણ નાસ્તો ના કર્યો હોય કે અહીંયા આવી નાસ્તો કરી દેવો.
હાલો ભાઈ, જે બાકી છે બધા અહીંયા આવી જાઓ, આપણે નાસ્તો કરી લઈએ. આવો અહીંયા, હાલો. પ્રેમ છે. ગામની આજુબાજુમાં ઘણા ઘરો છે, પણ જેને હકીકતમાં જરૂર હોય ને એવા લોકો
પછી આપણે આપણી મહેનત એમાં બગાડીએ, રાત દિવસ જાગીએ ને એ ઘર બનાવવા લાયક જ ન હોય તો કોઈ મતલબ
કોઈ મતલબ નહીં.
ખરેખર આખા ગામને ખબર કે આ જરૂરિયાત હતી.
કઈ નહીં, ચાલો જેસીબી આવી ગયું કે અમારી પાસે ડ્રાઈવર
નાના નાના છોકરા છે, એકદમ નાના છે. મને નથી લાગતો છોકરો 20 વર્ષના થાય ત્યાં સુધી આ ઘર આવું રહે. અને હવે ખરેખર ખૂબ આભાર સાહેબ, જમીનના ભૂદેવ છો જે
બધાના બધા
કોઈ છે ને, એટલે અમારો ગામનો બધો આગ્રહ એના ઉપર જ હતો.
આમાંથી બે કલાકારને લઈ તો આપણી આગલી સિરીઝમાં આને મેં લીધો તો આ આખું જામી ગયું ભાવનગરમાં આવીને.
હું ઉપર નીચે આવ જાવ કરે મારી લુંગી ઉતરી જાય.
આવી જાઓ.
વખણાઈએ સિટીને ગોમે ગોમ. कुछ तालाब अपना को समुंदर समझ बैठे, पर उनको क्या पता।
કારણ કે કોની સામે બોલવું કયા બોલવું? આ તમારી વચ્ચે આજે આવ્યો છું, તમે મને જે પણ તો આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કે તમામ ગુજરાતને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે. ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંધી ગીરની અંદર જ્યાં સુધી ખજૂરભાઈ આપણો સત્ય અને જાણવા જેવી વાત.